વડોદરાના કહેવાતા સ્માર્ટ તંત્રને કારણે વડોદરાને અનેક નામોથી નવાજવામાં આવે છે. વડોદરા ખાડોદરા બન્યું અને હવે સ્માર્ટ સિટી ભુવા સિટી તરીકે પણ ચર્ચામાં છે. વડોદરામાં અનેક ભુવાઓ વચ્ચે વધુ એક ભુવો ધૂણ્યો છે. આ વેળાએ નિઝામપુરા મુક્તિધામની બાજુમાં મસમોટા ભુવો પડ્યો હતો. બેદરકારીથી કરવામાં આવતી કામગીરીને કારણે વડોદરાના માર્ગો પર ભુવાઓ ધૂણી રહ્યા છે. નિઝામપુરા મુક્તિધામની બાજુમાં પડેલ મસમોટા ભુવાને લઈ સ્થાનિક કોર્પોરેટરે પણ પાલિકા તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા.
માણસ જ્યારે ટેક્સ ભરવાનું ચૂકી જતો હોય છે તો તેના ઘરે અધિકારીઓ પહોંચી જાય છે, લાઇટ કનેક્શન કાં તો વોટર કનેક્શન. પણ આ જ્યારે આવા પ્રકારના દ્રશ્યો જ્યારે સામે આવતા હોય છે, તો એમના સામે કયા પ્રકારના પગલાં લેતા હોય છે?
વડોદરા શહેરમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તમે જુઓ કે આ વડોદરા શહેરમાં દર ચોમાસામાં વડોદરા શહેરની હાલત ખાડોદરા શહેર તરીકે થઈ જાય છે. આ સર સયાજીરાવ ગાયકવાડની સુંદર નગરી, એના બદલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આને ખાડોદરા બનાવી દીધું છે. વડોદરા શહેરના તમામ રોડો પર ખાડા, તમામ રોડો પર ભૂવા, તમામ રોડો પર ગાબડા, નવા બનાવેલા કરોડોના રોડો તૂટી જાય, ઠેર ઠેર લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય. તમે જુઓ કે આ નવા યાર્ડ વિસ્તારનો સ્મશાનની બહારનો જે રોડ છે, આ છ મહિનાની અંદર બનેલો આ રોડ, અને આ રોડ પર મોટો વિશાળ મહાકાય ભૂવો, ભૂવો નહીં પણ આ કૂવો, આ કૂવો બની ગયો છે. આ શાસકો માત્ર માત્ર મોટી વાતો કરવી, જોરથી બોલવું, જૂઠું બોલવું ને વારંવાર બોલવું અને લોકોને ગેરમાર્ગે દોરી અને સત્તા પર આવવું અને સત્તા પર આવ્યા પછી એમની મનમાની કરવી. ભારતીય જનતા પાર્ટીના શાસનો શાસનમાં અધિકારીઓ પર કોઈ પણ જાતનું કંટ્રોલ નથી. જ્યારે કોન્ટ્રાક્ટરો કામ કરતા હોય ત્યારે અધિકારીઓએ એનું પ્રોપર મોનિટરિંગ કરવું જોઈએ. જે વસ્તુ વાપરવાની હોય એ વસ્તુ વાપરી કે નહીં, એમાં જે જે કોઈ કઈ ક્વોલિટીની વસ્તુ વાપરી છે, કેટલી ક્વોન્ટિટીમાં વાપરી છે, આ બધું મોનિટરિંગ નહીં થતા એના કારણે આ પ્રકારની પરિસ્થિતિઓ ઊભી થાય છે. નવા નવા રોડો તૂટી જાય, રોડોમાં ગાબડા પડી જાય, ખાડા પડી જાય, ઠેર ઠેર પાણી ભરાઈ જાય, ભૂવા પડી જાય. તો પ્રી મોન્સૂનના કામગીરીના નામે જે પ્રકારે કોર્પોરેશને કામગીરી કરી છે એ સદંતર નિષ્ફળ કામગીરી છે અને આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનો નમૂનો છે.
કોંગ્રેસના તમામ નેતાઓ એવું કહે છે કે કોંગ્રેસનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, તો ક્યારે પછી કોંગ્રેસ લડશે?
અમે વિરોધ પક્ષ તરીકે અમારી મજબૂત ભૂમિકામાં કાયમ રજૂઆતો કરતા જ હોઈએ છીએ. તમે જુઓ કે અમે વારંવાર સત્ય હકીકતો બહાર ઉજાગર કરી અને કોર્પોરેશનના સત્તાધીશો સમક્ષ મૂકતા હોય છે, પરંતુ સત્તાના નશામાં મદમસ્ત થયેલા આ સત્તાધીશો, સત્તાના નશામાં ચકનાચૂર થયેલા આ સત્તાના નશાના જોરે આ સત્તાધીશો કંઈક ના કંઈક એમની પોતાની મનમાની કરી અને આ વડોદરા શહેરને વડોદરાના બદલે ખાડોદરા બનાવી દીધું છે.